તો ઘરે આપણે શું ફરફર બનાવવાનું હાલે છે કે ફાફડી? ફાફડી બનાવવાનું હાલે છે. મને એમ છું કળી પાડતા છે ઝીણી સેવ, પણ આ તો છે ને ચણાના લોટની ફાફડી તૈયાર થાય છે.
સમજો, ઓહ, આ સમજો, આવું કામકાજ છે અમારે શિવાની બેન, આમ તો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે શિરાવા બેહવાનું છે. શિવાની એના ધોળમાં રમવાનું હાલે છે ને અંકિતાબેન તો જો શિરાવા બેસી ગયા છે અને વાંસભાઈ ની કાંક ઉઠી જશે ને એટલે મોઢાને એવું થયું, પછી ચા પાણી પીવાનું ને એવું બધું કામ હોય. ને બા, તમે શું તૈયારી કરો છો? બા સાસ ફેરવાની ને આ બાજુ અંકિતાબેન શીરાવે છે, વંશભાઈ મોઢું ધોવે, વિહાનભાઈ ઉઠી ગયા છે. અંકિતાબેન આ સંથાત વહેલા વહેલા શીરાવા બેસી ગયા છે. કોઈ શીર રોજ રોજ હંધાત પેલા શીરાવી, આજે હંધાત પેલા બે ગયા.
પાપા.
ના ના, શિવાની નો હેપી હતો નહીં? શિવાની હેપી. કાલ શિવાની બહુ એમ કેતી હતી, માવો હેપી છે, મારો હેપી છે. એમ ન બેહવાનું હોય, હાલો શિરાવા બેહવાનું છે. હા, આમ શું તો સંપલ પહેરીને મારા નવા કપડા માથે બેહી ગઈ. આ સંપલ તો આમ જો, સંપલ તો કાઢતી નથી શિવાની. કાઢ નાખો સંપલ, હાલો એક બાજુ મૂકજો. સંપલ પહેરીને શિરાવાનું હોય. હાલો તો શિરાવા બેસવાનું છે. વંશભાઈ આવી જશે. હાલો ઈ ઘી છે, રોટલી ને એવું લાવો. અંકિતા બેન આ બાજુ શિવાની ખોળામાં બે ગઈ. કેટલી રાખી રાખજો ને બેન નો કઈ નક્કી ન હોય. સાસ કરે છે ને એનો અવાજ આવે છે. નહીં તાર માખણ ખાવું છે, દહીં ખાવું છે? માપણ માપણ દીજો એને. શિવાની માપણ માંગે છે. તો આજે આપણે શિવાની બેન છે ને વહેલા વહેલા ઉઠી ગયા હતા ને અત્યારે છું ને કપાસા હુઈ હોતન ગયા છે. આજે શિવાની 4 વાગ્યા પેલા એની જાગી ગઈ હતી, એટલે 13ની તે પછી ઠેઠ સવાર સુધી હુતા જ નહીં બેન. મેં કીધું હમણાં હુઈ જાય છે. સવારમાં વહેલા 4 વાગે બાએ ચા બનાવી દીધો, ચા પી લીધો અને બેન પાછા ફોન જોયા અને રમ્યા ને એવું બધું કર્યું. અને અત્યારે તો નીંદરમાં છે, કેવી તો હુઈ ગઈ, કાંઈ ફંદે ન કર્યા ને બસ હુઈ જ ગઈ. નકર તો બપોરે હુરાઈ હોય ને તો કેવા ટાણે 2:30 3 થવા આવે ને તાર માન માન હુવે, એના બદલે આજ તો વહેલા વહેલા હુઈ ગઈ છે. જો આંખ્યું ન કંદડે ને એટલે હું આમ ચુંદડી વઠાડી દીધી છે ને સવારમાં તેને સરસ મજાની નીંદર આવશે. આપણે બહુ બોલવું નહીં, નકર આટલું બોલતા હોય ને કાં તો જાગી ગઈ હોય હોતન, પણ આ જો વહેલી જાગી ગઈ છે ને એટલે નિરાંતે હુઈ રહે. તો અત્યારે આપણે છે ને મોટર ચાલુ કરી દીધી છે ને કુંડીનું પાણી ડોળું થઈ ગયું છે ને પણ ખાલી કરવાની છે ને સાફ થઈ જશે કુંડી આજે આપણે. કેમ કે પેલા સલાખા ધોયા ને કાર્પેટ અને બધા માંડવી વાળા હતા ને અને માંડવી તો આપણે દેવાઈ ગઈ એટલે બધું છૂટું થઈ ગયું, એટલે ધોઈ નાખ્યું. એટલે કુંડીમાં થયું હતું ને એટલે આવું પાણી છે. પણ આપણે કુંડીનો વાલ ખોલી નાખ્યો છે ને એટલે પાણી વી જશે અને પછી મોટર એ ચાલુ છે એટલે સારું સારું પાણી ભરાઈ જશે. લગનગાળો શરૂ થઈ ગયો લાગે છે, મને એવું લાગે છે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયર ને લગન ગાળો શરૂ થયો ને મારી હાલત ખરાબ થઈ એવું લાગે.
એવું છે.
આ ના ના, તમારે ગાલ બહુ તપકાય છે.
હું અત્યારે કેવું કેવું
આમાં ખાયરો તો હવે નહીં તપકાતા.
કેવા લાડવા, બરફી, ગુલાબ જાંબુ એવું બધું ખાવાનું હોય ને તો શરદી થઈ જાય.
ગુલાબ જાંબુ,
શું કરવું હવે? ખાવું ન ખાવું, શરદીનું ધ્યાન રાખવું, શેનું ધ્યાન રાખવું?
ભાઈ કાંઈ નહીં, એક આવો રૂમાલ હારે રખાય અને ખાતું જવાનું, છેડા લેતું જવાનું.
એ તો એમ જ હોય, કઈ મૂકવાનું થોડું, લગ્ન થોડા બીજી વાર આવે.
એ હાચી વાત હો. જો જો જો,
ઉધરા શરદી આખો હમ હમી ગયો. મારા અવાજમાં ફેર પડી ગયો છે કે નહીં?
હા, ઘણો ફેર છે.
એ આ બધું છે ને ખરા માંડવીની એલર્જી છે. નકર મને સાંભળતો નહીં, મને શરદી થાય એમ, પણ આ એલર્જી લીધે જ થાય. એટલે હવે હકાડવી, બીજું શું કરવું? દવા લઈ દીધી પણ તો વાર લાગે ને બે બે દી.
શરદી છે ને કારમુક ન જાય એવું હોય, દવા પીવો ને ધીમે ધીમે જાય.
એલર્જી ની છે, ઓલી હોય તો હું એને ગણકારવું નહીં.
ઠીક, એવું છે એમને. તો આજે જવાનું છે ગામમાં લાડવા ખાવા માટે,
હા, અને હવે આપણે રોજે રોજ લાડવા ખાવાના, આજે લાડવા ને કાલે લાડવા.
એવું છે એમને.
હવે
કાંઈ વાંધો નહીં, હાલો તો શિવાની પપ્પા રેડી થઈ જશે ને. હું તો તમને બધાને ખબર જ હશે, સવારના મારા નવા કપડાં છે તે. મેં જણાવ્યું નતું કે આપણે લાડવા ખાવા જવાનું છે, પણ અમારે લાડવા ખાવા જવાનું છે.
ક્યારેક ન લઈ ગયો હોય તો એવું બધું હોય.
એટલે ને હું તમારે પેલા જઈ આવી હોત, ખબર તમને.
સારું, હાલો હવે છે ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હાલો ખાવા.
લાડવા ખાવા આમ હબ હબ જવાય, કઈ જમવા ટાણે તમારે ન જવાય. હું તો જઈ એવી રીતે, પણ શિવાની પપ્પા છે ને આના નતા, એ થોડા ઘણા કામમાં હતા એટલે એ નતા ગયા. અને પછી હવે બધાને જવાનું.
મોંઘેરા મહેમાન આયા. રામ રામ ને સીતારામ.
સીતારામ સીતારામ.
ખાવાનું બાકી છે, ખાઈને આયા?
બાકી છે પણ ના જઈને હવે ખાઈ લઈશ.
ના જઈને ખાવા, એને ખાવું. આ બધા આય તો ખરા. એ ક્યાં લગ્નમાં કઈ બાજુ આયા?
કરિયાણા.
હરિયાણા આયા. હેજે ભૈયા, મારે જમવા જવાનું લગ્નમાં.
હા,
હા હા ને મારા માસી ભાઈ હે કા વાવડી આયા તેથી કઈ બાજુ ગયો?
ગામમાં ગયો તો.
એવું હતું, મેં પૂછ્યું તું.
એ નથી લઈ જવાનું,
એ નથી લેવું. હાલો, કોને કોને વાડી આવું છે?
બે હાલ.
એ તારે આવું છે તો હાલો હે ને, આજે આપણે જવું છે વાડીએ, ટુકડી વાડી આટો મારવા જવું છે. હમણાં કે દિવસના ગયા જ નથી, નકરા લાડવા ખાઈ ઘરે બેઠા બેઠા. હા, મોઢું કરી દો.
હવે લાડવા ખાઈ આવી એટલે મજા આવી ગયો.
હા હા, બપોરે છે ને પરબારું એમ કહેવાય જમી નાખ્યું, લાડવા બાડવા ખાઈ નાખ્યા, ભાતે ભાતના બટકા ખાઈ નાખ્યા, શરદી ભલે જામો લેતી. અને હવે હજમ કરવા જવું છે વાડી.
હજમ કરવાના છે, કામ કરવાનું છે ને.
આટા ફેરા માર્યું, કામ તો હજે શું હોય, હજે પાણ પાયું છે, લીંદા મળે નહીં શું હોય. આપણી ગાડી ક્યાં છે? જઈએ આ ગાડી બેસી
શિવાની ક્યાં છો? ગાડી નીચે, ગાડી નીચે.
ગાડી ક્યાં ગઈ? આપણી ગાડી બાપુ લઈ ગયા.
છે. હા,
બાપુ આપણે લઈ જશે ને એટલે આપણે આ લઈ જઈએ એમ.
તો હે ને તમને એમ કહેવાય કે મારો સરસ મજાનો સુંદર અવાજ સાથે તમને જણાવું કે શિવાની બેન અને શિવાની મમ્મી બે આપણે જો આપણા અંદર એન્ટર થઈ ગયા છે. અને બીજી ખેલ આપણે જીરું વાયું એમાં બધાના મોઢા હરખાઈ ગયા છે, કેમ કે જીરું ખરેખર ઉગી ગયું. અમારે બે પાક લેવાઈ ગયા જીરાને, એક તો ખડું લેવાઈ ગયું અને બીજું હવે લેવાનું છે. પાક બાક તૈયાર થાય ને ત્યારે. હા
એકના ઘરમાં પડી જાય ને ખિસ્સામાં.
હા, ગીસામાં પડી ગયા પૈસા હો. ઓહો, નાસ્તો શિવાની બેન એમ તો.
મને તો ખબર જ હોય ને, શિવાની નું પેલું કામ આ જ હોય, બીજું કઈ કામ જ ન હોય.
હા, તો આવું સરસ મજાનું જીરું ઉગી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, થોડીક વાર લાગી, દહેજ એક મોડું થાય, પણ ભૂલ ખાઈ જાય, ખાઈ ગયા હતા કે તો
હવે જો મારે તમને કહેવાનું કે આને જીરું ઉગ્યું કહેવાય એમ.
આને ઉજ્યું કહેવાય ને.
હા, તમે ઓલા ક્યાંક ક્યાંક છોડવા દેખાડતા ને એને ન કહેવાય, આને કહેવાય. આ જો છોડવો દેખાય જો.
જો કેટલા દેખાય છે, એવું બધું છે તો. પણ બિયારણ ફેલ નીકળે એમાં આપણે શું કરવી ખેલ ને.
એ હાચી વાત છે, એમાં તમારો વાંક નથી, કોઈનો વાંક આમાં છે ને ગણાય જ નહીં. આમાં તો હાર જીત હાલ્યા જ કરે, આ ખેડ કહેવાય એમ.
કેમ દાંત કાઢે
તો શું કરું, દાંત ન આવે તો.
તો શું કરું દાંતો. તો હવે છે ને મિત્રો, આપણે કે બે પડામાં એમ કહેવાય કે એટલું પડવું અને ઉપલું પડવું, બે પડામાં સરસ મજાનું જીરું આપણે ઉગી ગયું છે અને ઘણું ખરું ઉગતું આવે છે. એટલે આમ કહેવાય ને કે હરખમાં છે.
આ ઓલખા જીરું જોઈને તો એમ આમ હારી જાય હિંમત, અને એટલે તો આ દેખાવા મળ્યું છે ને એટલે એમ થાય કે હવે વાંધો નહીં આવે, ઉપાધિ નહીં.
હવે વાંધો નહીં, હવે ઉપાધિ નહીં એવું છે. સમજો જીરું પણ એમ કે સરસ મજાનું ઉગી ગયું છે. એવાની હાલી આવે એ ખાલી તમે જોવો જ ખરા, આમ તો દોડી આવે જોતો ખરી, હે સમજો.
એ આ ઠેક આવી ગઈ હતી, પણ હું છે ને આમ ખરખું કરતી હું હાલી આવતી હતી. કા તમે મને કીધું કોઈ વાગે કઈ સામે છે પાછી પૂજી ગઈ, મારે કે હાલી તો આવે છે, મને એમ હતું.
ધૂળ ખાવાનો મોકો મળ્યો બાપુ દેખ્યા છે આપણા બાપુ એના એટલે.
ઈ તેમ આવી હોય એને કીધું કે બાપુ બાપુ કીધા ને એટલે બેન વી આવ્યા, કરી આવતી છે
હે આમ કરતો મોટો આ કરતો, આ કેટલી ખાધી આ આમ તો ઓ
ના ના આ કરતા આ કરતા કાઢી આમ કાઢી જ છે.
આ આ આમ જો.
જો થોડો કોણ મર થઈ જાય છે દોડો
શિવાની કામકાજ કેવું તમને ખબર છે?
કેવું.
આપણને એક અને બે માંથી એક મોર નું હાલવા દે, મોર ઈ હાલે અને એને વાહે આપણે હાલવાનું, મોર નહીં થવાનું, મોર થાય તોય વાંધો.
અને પછી હું કે અહીંથી નાલવાનું એમ.
હા, એમ કે આથી એને આથી એમ એમ.
હાલો દોડો તો હાલો, તઈને દોડવી કોણ મર થાય. હાલો હાલો દોડો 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 દોડો.
હાલો ચાલો હાલો હાલો. આ ત્રણે એમ કહેવાય કે આ ત્રણે થઈને જીરું ખૂંદી નાખવાના છે.
તો આપણને કોઈ ખેતર નહીં લાવ આવવા દે. જીરું ખૂંચ્યું ને તો મોટા ભાઈ કહેશે તમારે જવાનું જ નહીં ખેતર.
ઘરે ને ઘરે રહ્યો એમ.
આ વિડીયો જોશે ને કા કઈ દે, આમ તો નથી ખબર અત્યારે ક્યાં દોડે ખેતરમાં.
આ શિવાની છે ને વાડીએ લાવે ને એ જ અમારે મોટી ભૂલ છે. આ તો ખાણી કરી નાખી.
મને ઠકવાડ દીધી.
એ પોરો જ નથી ખાતી. દાંત કાઢે પછી આમ તો એટલે આમ લીલો છે ને, આ લીલામાં હાલે ઈ તમે જોવો ખાલી. આમ તો અહીંયા પગલા ને અહીંયા ખૂંજેલું ઈ તમે જોવો. આ કોના પગલા આવડા આમ જો ને, પૂંજરા જેવા. જોતો સમજો.
ભૂંદરું આવી ગયો છે, ભૂંદરું.
કઈ જોતો સમજો.
જો એના જીરું નથી બગાડતી એટલામાં.
તારા બાપુ જોઈ જાય ને ખીજા હે. ગારો ગારો એટલે આમ કરી નાખ્યું કેવું હાવ જોતો. હા સમજો, એનું મજા આવી.
આમ જો મજા આવી.
સમજો,
જોજો હમણાં પાછી હાલશે, જોજો જો.
એ ગારામાં પગ ખૂતે છે ને એટલે મજા આવે.
લીલો ટાઠો ટાઠો ને આમ ખૂતી જાય છે ને એટલે એને તોય ગમે છે. સમજો. એ લ્યો.
જો એ લ્યો, લે લે તેલ લે, પગ ધોરાઈ દે પછી.
પણ મારે કેમ તેડવી એને? હાલ આમ હકવીને ધોવરાઈ દઉં પેલા પગ ને એવું, નકર તો મારા કપડા ગારા વાળા કરી નાખે.
સમજો, આટલામાં જીરું પૂરું.
એ લ્યો,
એ હા ઉપાડ્યો ગારો. હાલો
આ છોકરાને ગારા હારે કેમ રમત આવડતી હશે?
સમજો. શિવાની મમ્મી આ કણે વાલ વાલ ગોતે અને સામે શિવાની. હાલો તમને હું બતાવું. ગારામાં બેસી ગઈ. સમજો, ઓહો કપડા બધા બગાડી નાખ્યા, ગારો ગારો કરી નાખ્યો, થાબડી કરી નાખી. એટલે આમ તમે જોવો ખરા. સમજો, ઓહો સમજો, હા સમજો, આવું કામકાજ છે અમારે શિવાની બેન. સમજો,
હવે કોઈ દી લઈને અવાય આમ તો ને ખાઈ ગઈ હોત ને ધૂળ હોત ને.
માર મળ્યો બટા. સમજો, મોટું હોય તો ગારો ગારો કરી નાખ્યું.
આમ જો તો ઈ પણ મારે એને તેડવી જ નથી, આમ હકાવી જ તે. હાલ.
હાલ ના નહીં હાલ.
ના ના, તેડવાની જ નથી, તું મારા કપડા ખરાબ કર ને. ના વાળે
પેલા રમીને પછી હાલ એમ કીધું ને કે મોટામાં સીધો ગારા લળિયો મૂકી દીધો.
તો એને ખબર પડે કે હવે દારૂ છે એટલે ખાવા નહીં મળે એટલે ખાઈ લઉં.
ઓય આમ જતો શિવાની મોટું
આમ કર તો.
મોટું તો હોય ને ગારો ગારો.
અને આખો દી આમ રમવા દીધું હોય ને તો જરાય ફોન નથી કરાય એમ.
તો હું શિવાની જોઈને આપણને નકરા છે ને દાંત જ આયા રાખે. સમજો, હલા મલા હાલા ઈ જોવો તમે.
હા મારે તો
આવું કામકાજ હોય. હા હડ વાળો ટપી જો. હા હવે પડા બહાર નીકળ્યા. હા
હવે કે બાજુ જવાનું છે? આમ હાલતી થઈ ગઈ. હાલ ને હાલ ને હાલ ને એમ કે છે કાકા નોલે જવાનું છે. તો આપણે ત્યારે કાકા નોલે આવતા રહેશી જામફળ ખાવા, અને આપણે પાકલ પાકલ જામફળ ગોતીને ખાવા મળ્યા છીએ. શિવાની જામફળ જ ખાય છે, ગોતવા વહી ગયો. આમ જો હાય આમ જો ક્યાં હાલી જાય છે. આમાં બધે આ બધી જામફળિયું છે, આમાં બધે આમાં ભરપૂર જામફળ છે અને આપણે પાકલ પાકલ હજુ ઉતારવાના છે.
તો આપણે છે ને જામફળ લેવા ગયા છે, ધરો ધરો ના ઠેલી ભરી ભરી લઈ લીધા છે. કેટલા લઈ લીધા? કીધું ન થાય એમ તો
મને કીધું તું હા કે પાકલ પાકલ લઈ લેજો ને આવું થાય તો પાકલ પછી ખરી જાય ને બગડી જાય છે, એટલે ઉતારી લેવાય.
કીધું તું એટલે આપણે છે ને ઠેલી ભરી લઈ લીધા.
એવું છે.
આ ખોટા ને પાછું આવવાનું ખાવા.
હું એમ જ કહેતો, મેં કીધું થોડા થોડા લઈને ફૂટે એટલે તાજે તાજા ખવાય. ઘરે પૂગી ગયા અને જામફળની ઠેલી લેવાઈ ગઈ. પણ શિવાની બેન કેમ હેઠા બેસી ગયા?
તું કેમ નીચે બે ગઈ?
હે, ધૂળ ફાળે કે આમ તો તને ધૂળ હોય એટલે પૂરું.
શિવાની
હા, સમજો, આમ ડોકું કરે. હા.
શું બનાવે છે? કાંઈક મમ બનાવે છે ઘરે આપણે. તો ઘરે આપણે શું ફરફર બનાવવાનું હાલે છે કે ફાફડી? ફાફડી બનાવવાનું હાલે છે. મને એમ છું કળી પાડતા છે ઝીણી સેવ, પણ આ તો છે ને ચણાના લોટની ફાફડી તૈયાર થાય છે. આ પણ ખાવાની બહુ જ મજા આવે. તો છે ને આવું કાંક છે. એમાં ઘરે આવ્યા ને કાં તો ફાફડી તૈયાર થાય છે. બધા નોખો નોખો લોટ બાંધ્યો હોય એવું લાગે મને. આ થોડોક તીખો કર્યો છે.
બહુ તીખો.
આ જો આવું બહુ તીખો, અને આ છોકરાનો ને આ મોટાનો, મોટા ના ખાવાનો ને છોકરા માટે છે ને હું આમાં થોડીક ઓછું છે મરચું નાખ્યું છે એટલે ઓછી ચટણી નાખી છે, એટલે તીખું ન થાય ને છોકરા ખાઈ શકે એમને. સરસ મજાની ફાફડી બની ગઈ છે ને ડબલું ભરાઈ ગયું છે. હવે કે તીખી બનાવવા મળ્યા મોળી છોકરા આટું બની ગઈ ને હવે તીખી બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને અંકિતાબેન શું કરે છે? કાંઈ નહીં, બેઠા બેઠા ફોન કરે છે. કાંઈ કામ નહીં તમારે છે કામ?
એમ કે બાજરાનો રોટલો ન બને.
એનો જ ન બને એ તો કહું છું. એટલે કાંઈ નથી કરતા અને બેઠા છે ખાલી. અને જો મોળી આવી કાંક બની છે, આ ડબરા ભરવાળી છે. અને આ તીખી, તીખી નો જો ખબર જ પડી જાય કલર જ તે જોતા જ. તીખો લોટ છે ને, તીખી કેવી છે. આમાં પાછું લીંબુ હોતર નાખ્યું, ચટપટી બનાવીશ. ચટપટી બધાને ખાવાની મજા આવે ને, એટલે ખટાશ ને આમ કહેવાય તીખું ને મીઠું ને બધું આવી જાય, એટલે મજા આવી જાય ખાવાની. વિહાન શું કરે છે?
એ તો જોશ ગાજરી.
રોડ બને ને એનો અવાજ આવે છે ને જેસીબી ના ને એવો. હવે જેસીબી નો નહીં આવતો હોય, હું આ ઓલો સામાન માલ નાખવા આવતો હોય ને એનો વાહન નો અવાજ આવે છે.
એવું આવે છે.
આય આમ જો હંસો ખા કર્યો જો, ઈ તો નથી હારો.
સારું હશે ને તો ફરવા જાહે.
આમ જો ને, આમ જો તો આ શિવાની નું કામ જ આવું હોય.
આ લઈ લ્યો ક્યાંક લગાડશે
હાલે મમ, નથી ખાવું, નથી ખાવું. અને આપડે છે ને દોરીએ બધા સલાખા નાખી દીધા, સમજો આ બધા ધોવાઈ ગયા સલાખા, લાગર સલાખો.
હવે પર માંડવી લેવા ગયા હતા ભલે.
ત્યારે કામ પડે ને જાય સલાખાનું એક હારે કામ જીરામાં નહીં પડે થોડાક.
વિરામ જોશી.
વિહાન તો જો જોવે જ છે મને એક જ ધારો મટકું નહીં મારતો. આમ જો હવે શિવાની જોવે ઘડીક ને મને જોવે
વિહાન જીરામ જોઈ પણ માંડવી એટલા તૂટા બૂટા નહીં જીરા.
એટલા બધા જોવી નહીં કયો તો. હવે ગેસ આવી ગયો, ગેસ ઉપર રોટલા ઘડ નાખવા. બાટલો ઓપરેશન ખાલી થઈ ગયા તા ને એટલે બાટલો ભરાય એવા છે. જો વજનમાં થઈ ગયો બાટલો. અને નહીતર તો અત્યારે બધી રસોઈ ચૂલે જ બનતી હતી ને અત્યારે લોટ બંધ થઈ ગયો છે એટલે રોટલી તો ચૂલે જ બનાવવાની છે. પેલા ફાફડી બનાવી, કોઈ થાય રોટલી ને એવું તો આપણે ચૂલે જ બનાવી છે, પણ ઓલું શાક ને એવું બધું છે ને, સા પાણી ને એવું બધું ગેસ ઉપર બનતું હોય. સવાર સવારમાં તાણ પડે બધા, જેમ શિવાની વેલા જાગે તો એની હાટું સા બનાવવાનો, બાકી બધા હાટું શિરામણનો સા બનાવવાનો હોય. વળી પાછા એમ કહેવાય કે અમુક મોડા જાગે તો એની હાટું સા બનાવવાનો. નોખો નોખો સા આપણે સવારમાં કેટલી વાર બનતો હોય, એટલે ગેસ હોય ને તો સારું ફટાફટ બની જાય.
અને બસ આપણે ખેતર જઈ આવ્યા ને હવે એમ કહેવાય ને નિરાશ થઈ ગઈ છે, કેમ કે જીરું ઘણું ખરું દેખાવા માંડ્યું છે. એ ઉપાધિ હતી, એકવાર તો નતું ઉગ્યું એટલે પછી ઉપાધિ તો હોય ને, આ બીજી વાર વાવ્યું છે, પણ હવે એ પણ ઉપાધિ જતી રહી, ઘણું ખરું જીરું દેખાવા માંડ્યું છે. તો બસ હવે આજનો દિવસ ક્યાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.